જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આજની વાર્તા છે જંતર વગાડતો જઈશ. મિત્રો, આ વાર્તા બહુ જૂની છે અને મિત્રો એમ કહેવાય છે કે અત્યારના જમાનાની અંદર આ અત્યારના લોકો આ વાર્તાઓ નાનપણમાં કદાચ સાંભળી છે, બાકી અત્યારે આ વાર્તાઓ બધી ભૂલાતી જતી લાગે છે. મિત્રો, આ એક લોક વાર્તા વાર્તા છે. મિત્રો, આવી ઘણી રમૂજીક વાર્તાઓ જેને અત્યારના જમાનામાં ભૂલાઈ રહી છે, તો આજે હું તમને ખૂબ સરસ આ રમૂજી વાર્તા સંભળાવું છું. તો વાર્તાને સાંભળતા પહેલા વાર્તાને લાઈક કરી દેજો અને અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, ઘણા વર્ષ પહેલાની આ વાત છે મિત્રો કે આજે વાર્તા સત્ય છે કે કાલ્પનિક છે તેના કોઈ પુરાવા નથી મિત્રો, પરંતુ આ વાર્તા એક લોક વાર્તા છે. ઉનાળો ચાલી રહ્યો હતો અને મિત્રો એમ કહેવાય છે કે વૈશાખ મહિનાનો ઘોર ધમધોર તડકો હતો અને એમાં એવા બપોરમાં એવા બપોરના સમયે જમવાનું જમી અને એક ઝાડને છાંયડે આમ ખાટલો ઢાળી અને એક ખેડૂત પોતે ઊંઘ્યો હતો. મિત્રો, ખરેખર જે વૈશાખ મહિનાનો ધૂમ તડકો છે તેના હા જોઈએ ને એક આ કવિ કવિતા કરે છે. મિત્રો, કવિએ એને પૂછ્યું કે હે ભાઈ, એ લૂ, તું આ ક્યાં જાય છે? જ્યારે અષાઢ મહિનાના વાદળ વાવે ત્યારે તું જાય છે ક્યાં? ત્યારે આ વૈશાખ મહિનાની લૂ એટલે કે ધોમ તડકો એવો હતો અને એ તડકાએ એને વાચા ઉગડીને એણે કવિને જવાબ આપ્યો કે કવિ, મારી ચિંતા કરીમાં, તું તારી ચિંતા કર, કારણ કે જ્યારે વૈશાખ મહિનાનો આ જે અત્યારે ધગધગ જો જે તડકાની અંદર અમે લૂ તમને વાગીએ છીએ એ અમે અષાઢ મહિનાના મોરલા વાહે ને તો કોક વિરહણી સ્ત્રીના હૈયામાં જઈએ ન રહેું. અને મિત્રો, વાત પણ સાચી છે કે વિરહની વેદના શું કહેવાતી હોય હે મિત્રો. એટલે આવી વસ્તુ છે કે આવા તડકાની અંદર એક ખેડૂત એમ કહેવાય છે કે ઝાડના છાંયે ખાટલો ઢાળી અને પોતે ઊંઘ્યા છે. બાજુમાં એક પાણીનો ભરેલો મોટો ગોળો પડ્યો છે અને ખાટલામાં આડા પડ્યા પડ્યા હોકો તાણે છે. અને ત્યાંથી એક ઘોડેસવાર નીકળ્યો ભાઈ, બાગડદા ધમા ધમા બાગડદા ધમા ધમા કરતો એક ઘોડેસવાર નીકળ્યો. ઘોડેસવાર ત્યાંથી એ એ ખેડૂતે ત્યાં જોયો, આમ સામે બેની નજર શાર થઈ, એટલે આ ઘોડેસવારને છે ને તરહ લાગી હતી. એને એમ થયું કે આ આ જે ઊંઘ્યો છે એ ભાઈને ત્યાં જઉં. એટલે એણે આ ઘોડાને સવારે પેલા ખેડૂત ભાઈને કીધું કે ખેડૂત ભાઈ, મને તરહ લાગી છે, થોડું પાણી પીવડાવો ભાઈ. ઘોડા ઉપર બેઠા બેઠા કહે છે, સામું જોઈને ખેડૂત ભાઈ કીધું, હા ભાઈ, કેમ નહીં, આવો આવો, સવારી નીચે ઉતારો અને જય માતાજી કરીને પાણી પીવા. અને ત્યાં તો એમ કહેવાય છે કે મિત્રો, આને આમાં મોજ આવી ગઈ, કારણ કે આપણા કવિ કહે છે કે તરસ્યાને તો સાગર કરતા લોટો લાગે મોટો. તરસ્યો માણસ હોય અને એમાંય જો તમને કળશીઓ ભરી અને પાણી મળી જાય, અને એ જો આમ ઠંડુ જે માટલું હતું એ ઠંડા માટલામાંથી ઉનાળાના ધકધકતા બપોરમાંથી એક લોટો ભરી અને એમ કહેવાય છે કે પાણી મળી જાય તો પછી શું આપણને કેવી મજા આવે, જરા વિચાર કરજો મિત્રો. એમાં કવિ પોતે આ જે ઘોડેસવાર હતો, જે ઘોડેસવાર માણસ હતો, એ ત્યાં આગળ પાણી પીધું, થોડી વાર બેઠા, રામ રામ કર્યા અને વાતમાંથી વાતનો ઓળો લઈ અને ખેડૂતભાઈ પૂછે, ભાઈ તમે કેવી જાતિના છો? ઘોડેસવાર કહે, બાપા હું ગઢવી છું. ઓહો, ગઢવી? એમ જ્યાં ઘોડેસવારે કહ્યું કે હું ગઢવી છું, ત્યાં તો ખેડૂત રાજી રાજીના રોળ થઈ ગયો. અરે નાચવા લાગ્યો, કૂદવા લાગ્યો, ધન ઘડી ધન ભાગ, આજ અમારે આંગણે દેવી પુત્ર પધાર્યા છે. હા કે અમારા આંગણે દેવી પુત્ર પધાર્યા છે. હું વાત કરવા આજે એ ખેડૂત કાકાના હાથની અંદર હોકો હતો અને એ હોકાની આમ સુમાક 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 કરતા આમ તણો ખેંચતો તો સડા હટ કરતા ધુમાડા બહાર કાઢે અને પાછા ફુર દીન ફોલવે અને ગઢવી સામું જોઈ અને કહ્યું, કવિરાજ હોકો પીસો? કવિરાએ કવિરાજે કહ્યું, ભાઈ તો તો મોજ આવી જાય. હે કે તો તો ખરેખર મોજ આવી જાય. અરે હોકાના ઘૂંટડાએ તો આમ આમ મજા પણ કરાવી નાખે એવા ઘૂંટડા હોય. હું વાત કરો તમે? તો કે લ્યો આ આ તાણો. બે ત્રણ ઘૂંટડા કવિરાજે માર્યા. એક ઘૂંટડો માર્યો, હર આહા હબા કે ઉપડ્યા ભાઈ. કવિરાજે બીજો ઘૂંટડો માર્યો, કવિરાજે ત્રીજો ઘૂંટડો માર્યો. કવિરાજ મોજમાં આવી ગયા હો. આ હા હા હા. કવિરાજને આમ મન થનગનવા માંડ્યું. ત્યાં તો ખેડૂતે કહ્યું, કવિરાજ આજ મારા ઘરે પધાર્યા છો તો મને અમર કરી દો ને. હા કે કવિરાજ મને અમર કરી દો. કવિરાજ આશ્ચર્યચકિત થઈને બોલ્યા, ભાઈ હું તમને કેવી રીતે અમર કરી શકું? હા, કે હું તમને કેવી રીતે અમર કરી શકું? ખેડૂત કહે, કવિરાજ, મેં સાંભળ્યું છે કે અમર થવાની ઔષધિ કા કવિ અને કા કીર્તાર. હા, કે કા કવિ અને કા કીર્તાર, આ બે માંથી આ એક અમારા પર ઓધરે ને તો નવખંડમાં નામ રાખે હો. આ હા હા, બસ કવિરાજ, એક મારા ઉપર એવો દુહો બોલી અને મને અમર કરી દ્યો. કવિરાજ કહે, પણ હું તમને ઓળખતો નથી, તમને કેવી રીતે દુહો કરું? મારી તમારી કાંઈક ઓળખાણ હોય, મને તમારા વિશે કાંઈક ખબર હોય, અને જો કાંઈક એવું તમારી ઇતિહાસની ભાષાથી હું કદાચ જાણતો હોઉં, તમારું ઇતિહાસનું થોડું ઘણું મને ખબર હોય, તો હું મારા મોઢેથી એને લાડ લડાવી અને વખાણ કરી શકું અને એવી રીતે તમને દુહો કહી શકું. પણ વગર ઓળખ્યા વગર હું કેવી રીતે દુહો કહી શકું? હે અરે કવિરાજ, તમારે તો મા સરસ્વતીજી જીવાન પર વિરાજે કવિ. તમને તો ભગવાન મા ભગવતી ભેડિયાવાળી માં સરસ્વતી તમારી તો જીભની ટચલે ઉપર હોય. પણ કવિરાજ કહે, પણ ભાઈ, કાંઈક એવું તમે કામ કર્યું હોય કે તમને હું ઓળખતો હોઉં તો હું દુહોય બોલી શકું. ખેડૂત ભાઈએ હઠ લીધી, કવિરાજ, દુહો તો બોલવો જ પડશે. અરે મને અમર ન કરો, મને અમર કરો, પણ મારા આ પાણીના ગોળાને ભેળો અમર કરવાનો. હે કે મને તો કરો અમર, મારા એકલાની વાત નથી, પણ જે આ મારે હું લોકોને પાણી પાઉં છું, અહીંયા તમે જે ગોળાનું પાણી પીધું છે અને જેના લીધે તમે મારા ઘરે પધાર્યા છો કવિરાજ, એને પણ અમર કરી લ્યો. કવિરાજ આમ બીજું તો શું કહી શકે ખેડૂત ભાઈને? કહે કે આ ખીટીએ રાહ ટીંગાડેલી છે, આ રાસ જે ટીંગાય છે એ દરરોજ મારા ભેળીને ભેળી હોય છે, એ મારી રાસને ભેળી અમર કરી દ્યો. કવિરાજ હજી મૂંઝા. કવિ કહે, પણ હજી કાંઈક બીજું કયો હેડો. ત્યારે કવિરાજે એને ફરીથી કીધું કહેવા માટે, એટલે એને કાંઈ નહીં તો આ મારો હોકોય અમર કરી દો, આ મારો હોકોય માય આવી જવો જોઈએ કે મારી કને જેટલું જેટલું છે એ બધુંય મારે આવવું જોઈએ કે એમ કે હા. અને કવિરાજ, હું ખેતરમાં રહું છું ને એટલે હું ક્યારેય પૂનમ કે બીજ જોઈ તમારી મારે કાલી ભાલી કેસામાં ભજન ગાઉં છું હો. હા, કે પૂનમ અને બીજ જોઈ અને હું મારી કાલી ગેલી ભાષામાં થોડા બે ચાર ભજન ગાઉં છું અને આ જંતર મારી પાસે છે. આ જંતર એટલે આ સિતાર મારી પાસે છે. એ મારું જંતર પણ ભેળું આવવું જોઈએ હો કવિરાજ, આ મારું જંતર ભેળો આવવું જવું જોઈએ. કારણ કારણ કે મને આ દુહો બોલો એમાં મારું જંતર હોય, મારી માટલી હોય, મને બીજું બધું હોય, મારો હોકોય હોવો જોઈએ અને મારી રાસે હોવી જોઈએ. આટલું બસ આ મારા જીવનની આ રોજબરોજની જિંદગીમાં મને આટલી વસ્તુની જરૂર છે અને મારી આટલી બધી વસ્તુને તમે અમર કરી દો. હા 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 હા. ખીટીએ રહેશે પણ ગેબી ગેબી હે. હા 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 હા. કવિને આ બધી વાસ્તુ બધા જ જે એના કને રહેવાવાળી વસ્તુ હતી એ બધું કહી દીધું. એમણે રાસનું કીધું, એમણે પાણીના ગોળાનું કીધું, જંતરનું કીધું અને હોકાનું કીધું. અને ભાઈ કવિને કીધું કે કવિ, આજ પોરોહના પલા છોડી દ્યો અને આજ આ રાહને તમે આમ અમર કરી દ્યો અને મને અમર કરી દ્યો, મારા ગોળાને અમર કરી દ્યો અને બધાને અમર કરી દેવાનું કીધું ને કવિએ દોહો ઉપાડ્યો. કારણ કે આજ કવિએ આહો આમ હોકાના ઘૂંટડે ઘૂંટડા માર્યા હતા અને કવિ મોજમાં હતા. અને કવિએ ભાઈ દુહો ઉઠાયો. કેવો દુહો ઉઠાયો ખબર? કે હોકો રેસે તારા હાથમાં અને ખીટીએ રે રાસ, પણ ગેબી ગેબી ગેબીનો ગુણો જેદી ફૂટશે એ તેથી તું તો જંતર વગાડતો જાય, પણ ગેબી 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 નો ગુણો જેદી ફૂટશે હરે રે તું તો જંતર વગાડતો જાય. અરે રે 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 હે તું તો જંતર વગાડતો જાય. અને ખેડૂત તો ખુશ ખુશ થઈ ગયો અને ભલકારા દેવા માંડ્યો, વાહ કવિરાજ, વાહ કવિરાજ, વાહ કવિરાજ, મારો જન્મારો સુધાર્યો સફળ થઈ ગયો. અને કવિરાજે એના ઉપર કહ્યો હતો દુહો અને ખેડૂત કહી હતી એ બધી જ વસ્તુઓ પણ આવી ગઈ. અને મિત્રો આ દુહામાં તો મિત્રો આની વાર્તા જ અહીં પૂર્ણ કરીએ છીએ. અને આજની વાર્તા ખરેખર આ ભૂલાઈ જતી વાર્તા છે મિત્રો. મિત્રો એણે એણે જેટલું જેટલું કવિને કીધું હતું એ બધું જ કવિએ એક દુહામાં લઈ લીધું. કેવું કે હોકો રહેશે તારા હાથમાં, હે કે હોકો રહેશે તારા હાથમાં અને ખીટીએ રહેશે રાસ. જે તે રાસ બતાવી એ ખીટીએ જ ટેંગી રહેવાની છે. પણ ગેબી જે દી આ આ ગેબીનો ગોળો જે દી ફૂટશે, આ જે તારો જે આ ભરેલો આ ઘડો છે એ જે દી ફૂટશે ને તે દી તું જંતર વગાડતો જ જવાનું છે આમે, હે મિત્રો. અને ખરેખર મિત્રો દરેક માણસો આવ્યા છે જિંદગીમાં એ આમે જંતર વગાડતા જ જવાના, કાંઈ લઈને નથી જવાના. પણ માણસને મારું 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 કરી કરીને મરી જાય છે, અહીંયા પાછળ કાંઈ નથી રહેવાનું. છતાંય માણસને કોણ સમજાવે? કારણ કે સમજ્યા વિનાના હાંગલા અને આ તો બધું પીજળ પજે રખાય, પણ એક નુગરો હબળાને ગણી કરે હે તો બધું આટાય લૂણમાં જાય, પણ અનુગરો આ નુગરો હબળાને ગણ કરે. હરે રે તો બધું આટા લૂણમાં દાવ. તો મિત્રો આ સાથે વાર્તાને અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો આપને ગમી હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી આ ચેનલને. જય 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 દ્વારિકાધીશ.